નમસ્કાર, મારા હાથમાં જે મશીન છે એ soil testing machine છે.
જી.
એ ફક્ત ઇન્સ્ટન્ટ વીસ થી ત્રીસ સેકન્ડમાં બાવીસ જેટલા પેરામીટર તમને બતાવશે.
અને આ બીજું, આ કરવાથી ફાયદો ખેડૂતોને શું શું થાય?
સૌથી વધારે ફાયદો તો આપણે જે ભરપૂર માત્રામાં ખર્ચો કરીએ છીએ રાસાયણિક ખાતરો, રાસાયણિક દવાઓનો, તો એ સીધો બચશે.
બચી જાય,
ખેડૂતને ખ્યાલ આવશે કે ભાઈ મારી જમીનમાં આ પોષક તત્વોની ઉણપ છે પોટાશની, તો એ ફક્ત પોટાશની જ ખરીદી કરશે.
આ ઘટે,
એમની સાથે સલ્ફર અને બોરોન જે નાખે છે એ નાખવાની જરૂર નથી.
એ જરૂરી. નમસ્કાર ખેડૂત મિત્રો, તો આપણે આ એક કંપની છે એ જમીન ચકાસણી કરી રહ્યું છે આ મશીન, તો એના વિશે, આ કંપની વિશે અને એમના વિશે ડિટેલ આપણને આપશે, કઈ રીતે કરાય, એનો રિપોર્ટ આવે એના વિશે આપણને માહિતી આપશે.
નમસ્કાર, મારા હાથમાં જે મશીન છે એ soil testing machine છે.
જી.
એ ફક્ત ઇન્સ્ટન્ટ વીસ થી ત્રીસ સેકન્ડમાં બાવીસ જેટલા પેરામીટર તમને બતાવશે.
હમ.
કંપનીનું નામ છે રેવે ક્વેન્ટમ અને આખું ટેકનોલોજી બેઝ કામ કરે છે.
જી. જી.
સૌપ્રથમ આ મશીન ઓન કરીએ અને એમને ટેબ્લેટ સાથે કનેક્ટ કરવાનું હોય છે.
હા હા. જી હા.
આ ટેબ્લેટમાં આપણે એપ્લિકેશન હોય છે એ ઇન્સ્ટોલ કરવાનું હોય છે.
એપ્લિકેશન યુઝ. જી.
આ ટેબ્લેટમાં આપણે નામ નાખી દીધું, મેલ આઈડી નાખી દીધું, સ્ટાર્ટ કેપ્ચરિંગ કરશું.
ઓકે. હા હા.
ત્યારબાદ અહીંયા જે સ્ટાર્ટ આપશું એટલે ડેટા એનાલિસિસ શરૂ થશે.
હા. બરાબર.
આ મશીન દસ વખત ડેટા એનાલિસિસ કરશે, દસ વખત ડેટાનું એનાલિસિસ થશે અને સ્ટોપ આપશું એટલે ફક્ત વીસ થી ત્રીસ સેકન્ડમાં મારા મેલ આઈડી ઉપર એ રિપોર્ટ આવી જશે.
બરાબર. હા હા. બરાબર.
બાવીસ પેરામીટર, બાવીસ પેરામીટર, નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ, પછી આફ્લાટોક્સિન, અમસ, ફંગસ એ બધું ડિટેન કરશે.
કેટલા? બાવીસ પ્રકારના. બરાબર.
આ થઈ ગયું છે આપણે, બરાબર.
ઓકે.
આ સ્ટોપ આપી દેશું અને ત્યારબાદ મેલ આઈડીમાં આપણો રિપોર્ટ આવી ગયો.
ઓકે. જી, ચેક કરશું. બરાબર. ઓકે.
ફક્ત વીસ થી ત્રીસ સેકન્ડમાં તમને રિપોર્ટ મળી જશે.
હા હા. જી, અત્યારે મેલ આઈડી માં આવી ગયું.
મેલ આઈડીમાં રિપોર્ટ આવી જશે. જો ચાર ને છવ્વીસ,
ઓકે, ચાર ને છવ્વીસ અત્યારે મેલ રિપોર્ટ આવી ગયો.
હા, ચાર ને છવ્વીસ આપણે રિપોર્ટ કર્યો છે, રિપોર્ટ આવી ગયો.
ઓકે.
આપણે જોઈ શકો છો કૃષિ ગો વિદ્યાના નામે છે.
હા, બરાબર. આપણી વિદ્યા કૃષિ.
અને એનો પ્લસ પોઈન્ટ એ છે કે જ્યાં લોકેશન છે ગાંધીનગર, તો એનું લોકેશન, એનો તારીખ અને અક્ષાંશ, રેખાંશ એ આ મશીન ડિટેન કરશે.
હા. જી.
આ પચીસ પેરામીટર છે, ઉપર ઇંગ્લિશમાં અને નીચે ગુજરાતીમાં આ રિપોર્ટ આવી જશે.
પેરામીટર આવી. હા, બંને પ્રકારના.
આ બાવીસ પેરામીટર છે એ આવી જશે.
બરાબર.
બીજું આ સામાન્ય મૂલ્ય છે જે જુનાગઢ યુનિવર્સિટીએ ભલામણ કરી છે.
જી. જી.
તમારી જમીનમાં પીએચ પાંચ પોઈન્ટ પાંચ બતાવે છે, આ જમીનમાં છ પોઈન્ટ પાંચ હોવો જોઈએ.
હા હા. હોવા જોઈએ.
વધારે વધારે આઠ પોઈન્ટ પાંચ અને ઓછામાં ઓછો પાંચ પોઈન્ટ પાંચ, આ બેની વચ્ચે પીએચ હોય એટલે આપણી જમીન સારી.
હા હા. બરાબર.
પાંચ પોઈન્ટ પાંચ થી નીચે પીએચ જાય એટલે આપણી જમીન સારી, ભાસ્મિક, બિન પિયત લાયક.
બાસમી.
અને આઠ પોઈન્ટ પાંચ થી વધારે જાય તો આપણે રણ વિસ્તારની જે જમીન છે, રાજસ્થાનનું રણ, સહારાનું રણ, એ જમીન.
બરાબર. હા હા.
તો આખું પચીસ પેરામીટર ખેડૂત આના આધારે નક્કી કરી શકે.
હા.
બીજું આમાં બતાવે છે ફંગલ પ્રવૃત્તિ અઠ્યાવીસ, તો કેટલી હોવી જોઈએ?
બરાબર. ઓકે. જી, વીસ
વીસ. તો આમાં ફૂગનું પ્રમાણ છે, તો ખેડૂતને ખ્યાલ આવે કે ભાઈ મારામાં ફૂગનું પ્રમાણ બતાવે છે.
છે.
તો ખેડૂત આ ટેસ્ટ કરાવીને ફૂગ માટેનું ટ્રાયકોડર્મા, સુડોમોનાસ બધું બજારમાં મળે છે, એ નાખી દે તો એમનો ફૂગનો પ્રશ્ન જે આવે છે, કાળી ફૂગ, સફેદ ફૂગ, એ ના આવે અને રિપોર્ટના આધારે એ માવજત કરી શકે.
હા, ના, બરાબર.
બીજું આમાં આવે છે રાસાયણિક ઇન્ડેક્સ ઝીરો પોઈન્ટ બે અને કેટલો હોવો જોઈએ ઝીરો પોઈન્ટ પાંચ.
હા હા, બરાબર.
એટલે આ જમીનમાં રાસાયણિક ખાતરનું પ્રમાણ વધારે છે, એટલે ખેડૂતને ખબર પડે અથવા ખેડૂત એમ કહે કે ભાઈ મારો ઓર્ગેનિક છે, તો રિપોર્ટના આધારે ખબર પડે કે આ ઓર્ગેનિક નથી, આમાં રાસાયણિકનું પ્રમાણ એમને નાખેલું છે, કોઈ પણ ડીએપી કે યુરિયા ખાતર નાખેલું છે.
જી, નથી હો, નાખેલું યુરિયા નાખેલું છે.
એટલે તમને ઇન્સ્ટન્ટ ફક્ત આટલી સેકન્ડમાં, આપણે જોયું ત્રીસ સેકન્ડમાં રિપોર્ટ મળી જાય છે.
બરાબર. હવે એને
અને આના આધારે તમે ખેડૂતોને ખેતી ખર્ચ ઘટાડી શકશો અને ઉત્પાદન વધારી શકશો.
વધારી શકશો. બરાબર. હવે આ આપણે પેલા તો એને soil ટેસ્ટ કરવા માટે જમીન એકઠી કઈ રીતે કરવી?
એકત્ર કરવામાં ખેડૂતને ધ્યાન એ રાખવાનું કે શેઢા પાળાથી નજીક નહીં, તાજું સાણિયું ખાતર અથવા રાસાયણિક ખાતર હોય નાખ્યું હોય ત્યાંથી નહીં, કોઈ ઝાડ નીચેથી નહીં, પછી એમણે તાજો ઊભો પાક હોય મગફળી કપાસનો એમાંથી નહીં.
નહીં, નહીં,
જ્યારે એમનો પાક પૂરો થઈ જાય ત્યારબાદ ઉનાળામાં અથવા શિયાળામાં પાક પૂરો થઈ જાય પછી દસ દિવસ પછી એ ત્રણસો ગ્રામ માટી અલગ અલગ જગ્યાએથી બે કિલો માટી ભેગી કરે, તેમાં એને એકત્ર કરે અને ચાર ભાગ કરીને એક ભાગ રાખવાનો, પાછા ચાર ભાગ કરીને એક ભાગ રાખવાનો, એમ છેલ્લે ત્રણસો ગ્રામ માટી રહે એનું આપણે soil ટેસ્ટિંગ કરી આપીએ.
ઉનાળા. હા જી, કરી.
એ આખી વાડીનું ધારો કે પાંચ વીઘા છે તો પાંચ વીઘાનું એમને એનાલિસિસ ખબર પડી જાય કે મારી જમીનમાં કયા કયા પોષક તત્વોની ઉણપ છે અને કયા કયા પોષક તત્વો વધારે પ્રમાણમાં છે.
બરાબર બરાબર. ઓકે, તો હવે આપણે આ મશીન નું સેલિંગ કરીએ છીએ આપણે આ તો અત્યારે
મશીન થોડુંક હાઈ કોસ્ટ છે, આપણે અત્યારે સર્વિસ બેઝ ઉપર આપીએ છીએ.
એટલે સર્વિસ જ આપો.
આપણે એગ્રો ડીલર નક્કી કરીએ તાલુકા લેવલે, ત્યાં ખેડૂતો એમનો ટેસ્ટ પહોંચાડે ત્રણસો ગ્રામ માટી, એટલે એમને સાડી સાતસો રૂપિયામાં ટેસ્ટ કરી આપવામાં આવશે.
જી હા, છે સાડી સાતસો માં ટેસ્ટ કરી.
સાડી સાતસોમાં ટેસ્ટ કરી આપવામાં.
બરાબર. હા, તો અમારા કોઈ ખેડૂત મિત્રોને બધી અલગ અલગ ખેડૂત મિત્રો જોઈ શકે, જોવે છે અલગ અલગ જગ્યાથી, તો એને હવે ટેસ્ટ તમારો કોન્ટેક્ટ કરવો હોય તો કઈ રીતે કોન્ટેક્ટ?
એ મોબાઈલ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો.
હા હા, તમારો મોબાઈલ નંબર જણાવો.
મારો મોબાઈલ નંબર આપી દઉં છું કંપનીનો, ત્રાણું સત્યાવીસ જીરો નવ બેતાલીસ અડસઠ, ત્રાણું સત્યાવીસ જીરો નવ બેતાલીસ અડસઠ આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકે છે ગમે ત્યારે.
હા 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 હા,
એમને વ્યવસ્થિત માહિતી મળશે અને એમનું soil ટેસ્ટ પણ કરી આપવામાં આવશે.
કોઈ પણ ગુજરાતમાં કે કોઈ પણ ઇન્ડિયામાં ગમે ગમે ત્યાં હશે ત્યાંથી નજીકના ડિસ્ટ્રિક્ટ ત્યાંથી કઈ.
ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ ગમે ત્યાં હશે ત્યાં ડિસ્ટ્રીબ્યુટર પાસે જઈને એમને soil ટેસ્ટ કરી આપવામાં.
હા, અને આ બીજું આ કરવાથી ફાયદો ખેડૂતોને શું શું થાય? બીજા ફાયદા આપણે આ ટેસ્ટ
સૌથી વધારે ફાયદો તો આપણે જે ભરપૂર માત્રામાં ખર્ચો કરીએ છીએ રાસાયણિક ખાતરો, રાસાયણિક દવાઓનો, તો એ સીધો બચશે.
બચી જાય,
ખેડૂતને ખ્યાલ આવશે કે ભાઈ મારી જમીનમાં આ પોષક તત્વોની ઉણપ છે પોટાશની, તો એ ફક્ત પોટાશની જ ખરીદી કરશે.
આ ઘટે
એમની સાથે સલ્ફર અને બોરોન જે નાખે છે એ નાખવાની જરૂર નથી.
એ જરૂરી.
રિપોર્ટમાં એને બોરોન વ્યવસ્થિત આવ્યું તો એમને નાખવાની જરૂર નથી, ફક્ત પોટાશ જ નાખવું પડશે, એટલે એમનો ખેતી ખર્ચ ઘટશે. બીજું એની પાક પદ્ધતિ એ નક્કી કરી શકશે. મગફળી છે તો એમાં એને કયા કયા પોષક તત્વો નાખવા છે અથવા કયા કયા પોષક તત્વોની ઉણપ છે એ તો એ જ આધારે માવજત કરીને એને પાક પસંદગી કરી શકશે.
હા, તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો, જે કોઈ પ્રા- ખેતી કરતા હોય તેમને બેનિફિટ ખેડૂતોને થાય જમીનની ચકાસણી કરવાથી. તો તમે પણ જો આ માહિતી મેળવવા માંગતા હો વધારે અને તમારે ચકાસણી કરવી હોય તો ડિસ્પ્લે ઉપર આપણે નંબ- આપણે નંબર બોલ્યા છે સર, તેમાં સંપર્ક કરી અને માહિતી મેળવી શકો છો. આવા જ વીડિયો જોવા માટે krushi vidhya ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. હરે કૃષ્ણ, જય ગૌમાતા.